Dhoraji Upleta bus station ખાતમુહૂર્ત પ્રસંગના બેનરમાંથી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાનો ફોટો અને નામ ગાયબ જોવા મળ્યા હતા, જેને લઈને સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ઉપલેટા તથા ધોરાજી મુકામે નિર્માણ થનાર એસટી બસ સ્ટેશનનો ખાતમુહૂર્ત સમારોહ હતો, જેમાં ધોરાજી ઉપલેટાના ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાનો ફોટો અને નામ બેનરમાં જોવા મળ્યા ન હતા. ધોરાજી વિવિધ જગ્યાએ મસમોટા બેનરો લગાવવામાં આવ્યા છે, પણ આ બેનરોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાત રાજ્યના મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના ફોટા જોવા મળ્યા હતા, પરંતુ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ફોટોગ્રાફમાં દેખાયા ન હતા. આ કોઈ પણ જાણી જોઈ અને ભૂલ થઈ છે કે અજાણતા, આ મુદ્દાને લઈને ધોરાજીમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને અનેક ચર્ચાઓ પણ જાગી હતી. Vimal Sondarva, Gujarat news, Dhoraji.